ખેરોજ પોલીસ સ્ટેશનના પી.આઈ. શ્રી.ડી.એન. સાધુ સાહેબ તથા પોલીસ સ્ટેશનના સ્ટાફના આઉટપોસ્ટ પોલીસ કોન્સ્ટેબલ વિરેન્દ્રભાઈ, અમૃતભાઈ, રાજુભાઈ, લુંબાભાઈ, નરેશભાઈ, લાડુભાઈ તથા કમલકુમાર રંજીતભાઈ વગેરે મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવાની અસર કામગીરી અન્વયે ખેરોજ પોલીસ સ્ટેશનના કોટડા ગઢી ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગની કામગીરી કરતા હતા. જે દરમિયાન સાથેના આઉટપોસ્ટ પોલીસ કોન્સ્ટેબલ રાજુભાઈ લુબાભાઈને ખાનગી બાતમીદારથી મળેલ બાતમી આધારે મોટરસાયકલ ચોરીઓ કરતી ગેંગનો એક ઇસમ વિનોદભાઈ ગુલાભાઈ ખેર, ઉંમર વર્ષ 29, રહે ટાઢીવેડી, ઉપલા ફળો, તાલુકા પોશીના, જિલ્લા સાબરકાંઠાવાળો આજે એક મોટરસાયકલ લઈ કોટડા છાવણીથી કોટડા ઘટી થઈ જોટાસણ તરફ આવી રહેલ છે. જે બાતમી આધારે કોટડા ઘડી ચેકપોસ્ટ આગળ રોડ ઉપર શંકાસ્પદ મોટરસાયકલની વોચમાં હતા. જે દરમિયાન ઉપરોક્ત બાતમી મુજબની મોટરસાયકલ લઈ એક ઇસમ આવતા તેને રોકી ચાલકનું નામ ઠામ પુસ્તક પોતે વિનોદભાઈ ગુલાભાઈ ખેર, રહે ઠાડીવેડી, ઉપલા ફળો, તાલુકા પોશીના, જિલ્લા સાબરકાંઠાવાળા હોવાનું જણાવતા મજકૂર ઇસમ પાસેની મોટરસાયકલ જોતા હીરો કંપનીના સ્પ્લેન્ડર પ્લસ કાળા કલરનું, જેના આગળ પાછળ નંબર પ્લેટ વગરની મોટરસાયકલ હતી અને સદરી ઇસમ પાસેથી મોટરસાયકલના આરટીઓ પાસિંગ તથા માલિકી અંગેના આધાર પુરાવા માંગતા તે નહીં હોવાનું જણાવતા સદર મોટરસાયકલ કોની માલિકીની છે અને ક્યાંથી લાવેલ છે અને ક્યાં લઈ જતો તે બાબતે પૂછતા ગલ્લા તલ્લા કરી ઉડાવ જવાબ આપી કોઈ સંતોષકારક હકીકત જણાવતો ન હોય. આ મોટરસાયકલ તેણે ચોરી અગર છળ કપટથી મેળવેલ હોવાનું જણાતું હોય. પોકેટ કોપ મોબાઈલ અંતર્ગત ઓનલાઈન ચેક કરતા સદરુ મોટરસાયકલ ચોરી થઈ અંગે જાદર પોલીસ સ્ટેશને ગુનો નોંધાયેલો હોય. મોટરસાયકલની કિંમત 45,000નું ગણી બીએનએસ કલમ 106 મુજબ વધુ તપાસ અર્થે કબજે કરી સદર પકડાયેલ આરોપી વિનોદભાઈ લુંબાભાઈ ખેરને ડિટેન કરી ચોરીમાં ગયેલ મોટરસાયકલ રિકવર કરવામાં આવી. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.